અમદાવાદમાં નજીવા વરસાદે તંત્રની પોલ ખોલી છે. બોપલ વિસ્તારમાં થોડા જ વરસાદમાં પાણી ભરાયા. એએમસીનો પ્રી મોન્સૂન પ્લાન વરસાદી પાણીમાં ધોવાયો. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. અમદાવાદમાં પડેલ નજીવા વરસાદે તંત્રની પોલ ખોલી. બોપલ વિસ્તારમાં થોડા જ વરસાદમાં પાણી ભરાઈ ગયા. એએમસીનો પ્રી મોન્સૂન એક્શન પ્લાન વરસાદી પાણીમાં ધોવાઈ ગયો. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી, તો અનેક સોસાયટીના રહીશો વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. તો ખાસ એએમસીનો પ્રી મોન્સૂન પ્લાન વરસાદી પાણીમાં ધોવાઈ ગયો છે. આ એવો વિસ્તાર છે બોપલનો કે જ્યાં પોશ વિસ્તાર કહેવામાં આવે છે, પણ હજી આ ચોમાસું બેઠું નથી, પ્રી મોન્સૂન એક્ટિવિટી છે અને અમદાવાદમાં કંઈ એટલો બધો પણ વરસાદ નથી પડ્યો, પણ થોડાક જ વરસાદમાં અહીંયા પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા વાહન ચાલકો આજ વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. તો કદાચ આપણે કલ્પના કરી શકાય કે જ્યારે ચોમાસું બેસી જશે અને જો અમદાવાદમાં ધોધમાર વરસાદ પડી જશે, બે થી ત્રણ ઇંચ જેટલો બી પડશે, તો અહીંયા તો કદાચ નદીઓ જેવા દ્રશ્યો જોવા મળશે, કારણ કે હજી અમદાવાદમાં આટલો જ વરસાદ વરસ્યો છે, એ બી કમોસમી વરસાદ છે અને એવામાં અહીંયા સોસાયટીઓમાં હજી સુધી પાણી ભરાયેલા છે. ગઈકાલે સાંજે વરસાદ વરસ્યો હતો અને આજે સવાર સુધી આ વરસાદી પાણી ભરાયેલા.